ગરુડ પુરાણ પ્રમાણે કેવી રીતે નક્કી થાય છે મનુષ્યનો આગળનો જન્મ? નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી Nagarwel ચેનલમાં. મિત્રો, પ્રત્યેક માણસના મનમાં એ જિજ્ઞાસા તો જરૂર હોય છે કે શું મેં પાછલા જન્મમાં કંઈક ખાસ કર્યું હતું અને મારું આગલું જન્મ કઈ યોનીમાં થશે? પ્રાચીન સમયમાં ઋષિમુનિઓ તપશ્ચર્યા દ્વારા આવી સિદ્ધિઓ પ્રાપ્ત કરતા, જેથી તેઓ પોતાના ભૂતકાળ અને ભવિષ્ય બંનેને જોઈ શકતા. પણ આપણા જેવા સામાન્ય માણસો માટે આવું કરવું શક્ય નથી. હા, પરંતુ હિન્દુ શાસ્ત્રોમાં ખાસ કરીને ગરુડ પુરાણમાં એવા સંકેતો મળતા હોય છે જેના આધારે આપણે જાણવા પ્રયાસ કરી શકીએ છીએ કે કઈ પ્રકારના કર્મોથી આગળનો જન્મ મનુષ્ય યોનિમાં થાય છે અને કઈ પ્રકારના પાપોથી જીવન ગધેડા કે ભેડિયા જેવી યોનિમાં પણ થઈ શકે છે. આજના વિડીયોમાં આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે ભગવાન વિષ્ણુએ પંખીરાજ ગરુડને એવું શું જણાવ્યું હતું જેના આધારે મનુષ્ય પોતાના જીવનના આગળના જન્મ અંગે જાણકારી મેળવી શકે છે. મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રોમાં મનુષ્યનો જન્મ અતિ દુર્લભ માનવામાં આવ્યો છે, કારણ કે 84 લાખ યોનિઓમાંથી માત્ર મનુષ્ય યોનિ એવી છે જ્યાં મનુષ્ય વિચાર શકતો, ચુકાદો લઈ શકતો અને પોતાના કર્મોનું ફળ સમજી શકતો હોય છે. આજ મનુષ્ય યોનિમાં કરેલા સારા કે નરસા કર્મોનો સીધો પ્રભાવ આપણા આગળના જન્મ પર પડે છે. ગરુડ પુરાણમાં દરેક કર્મના પરિણામની વિગતવાર સમજ આપવામાં આવી છે. કેવો પણ કર્મ હોય, પાપ કે પુણ્ય, તેનું ફળ મનુષ્યને જરૂર મળે છે. ભગવાન શ્રીકૃષ્ણે પણ ગીતામાં કહ્યું છે, મનુષ્યના હાથમાં છે માત્ર કર્મ, ફળ આપવાનું કામ તો પરમાત્માનું છે. ગરુડ પુરાણ પ્રમાણે મનુષ્યના મૃત્યુ પહેલા જ એ નક્કી થઈ જાય છે કે તેનો આગલો જન્મ કઈ યોનિમાં થશે અને આ નક્કી થતું હોય છે કરેલા કર્મોના આધારે. ચાલો હવે જાણીએ કે કયા કયા કર્મોથી કઈ યોનિમાં જન્મ મળે છે. સ્ત્રીનું અપમાન કરનાર, જે મનુષ્ય પરસ્ત્રી સાથે સંબંધ બનાવે છે કે સ્ત્રીઓનો અનાદર કરે છે, એવો માણસ પ્રથમ તો ભયાનક નરકમાં જાય છે અને પછી ભેડિયું બને છે, પછી કૂતરો, શિયાળ, ગીધ, સાપ, કાગડો અને બગલો બને છે. આ બધી યોનિઓમાં ભટકીને પછી કોઈ દિવસ ફરી મનુષ્ય યોની મળે છે. મોટા ભાઈના અપમાન કરનાર, વેદ વ્યાસજી કહે છે કે મોટો ભાઈ પિતા સમાન હોય છે.
જેઓ તેનો અનાદર કરે છે તેઓ કૌંચ નામના પક્ષી તરીકે જન્મ લે છે. જો તે જીવનકાળ દરમિયાન ભગવાનની કૃપા મળે તો ફરી મનુષ્ય બને છે, નહીં તો ફરી યોની ભટકાવે છે. ચોરી કરનાર, જેમ કે વસ્ત્રોની ચોરી કરનાર તોતા બને છે, સુગંધિત પદાર્થોની ચોરી કરનાર છછુંદર બને છે. હત્યા કે ઘોર પાપ કરનાર, કોઈની હત્યા કરનાર અથવા મોટું પાપ કરનાર વ્યક્તિ આગળના જન્મમાં ગધેડા રૂપે જન્મે છે. તો મનુષ્ય યોની ફરીથી કેવી રીતે મળે? જેમણે સારા કર્મ કર્યા હોય, જેમ કે સમાજ માટે કામ કરનાર, બીજાની નિસ્વાર્થ મદદ કરનાર, દયાળુતા રાખનાર, ધર્મ કાર્ય માટે ધનનો ઉપયોગ કરનાર, એવા લોકોનો જન્મ ફરીથી મનુષ્ય યોનિમાં થાય છે. મૃત્યુ સમયે શું યાદ છે એ પણ મહત્વપૂર્ણ છે. ગરુડ પુરાણ કહે છે કે જે મનુષ્ય મૃત્યુ સમયે જેને યાદ કરે છે તેનો આગલો જન્મ એ આધારે જ નક્કી થાય છે. જો કોઈ સ્ત્રીને યાદ કરીને મૃત્યુ પામે છે તો તેનો જન્મ સ્ત્રી રૂપે થાય છે. પરંતુ જે શ્રી હરિનું સ્મરણ કરતા મૃત્યુ પામે છે તેને મોક્ષનો માર્ગ મળી જાય છે. શાસ્ત્રો કહે છે કે મૃત્યુ સમયે હંમેશા ભગવાન વિષ્ણુ શ્રી હરિનું નામ લેવું જોઈએ. મિત્રો, આશા છે કે તમને સમજાયું હશે કે કઈ રીતે કરેલા કર્મો આપણા આગળના જન્મ માટે મહત્વ ધરાવે છે. જો આ જાણકારી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો અને શેર કરો તમારા મિત્રો સ્નેહીઓ સાથે. અને આવા જ શાસ્ત્રીય જ્ઞાન માટે અમારી Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરો. સર્વે ભવંતુ સુખિનઃ. જય શ્રી કૃષ્ણ.